આ જોકે 6-6 વર્ષના વાણા વાગ્યા હોય દાદુભાઈ સ્વર્ગવાસી, અને એમની પાછળ આપણે આવડો સરસ મજાનો મનોરથ થયો હોય, સદભાગી જીવ હોય, એની પાછળ જ આ ભોજન, આ કીર્તન અને ભક્તિનો ત્રિવેણી સંગમ થયો હોય. અને ખરેખર મારો લખેલો એક દુહો છે, સંબંધ જાજા સંસારમાં એને વિખાતા નહીં લાગે વાર. સંસારની માલિપા કાકા કુટુંબના, મામા મોહાળના, ભાઈઓ ભાઈઓના એટલું જ નહીં, પતિ પત્નીના સંબંધને આપણે વિખાતા જોયા છે. સંબંધ જાજા સંસારમાં એને વિખાતા નહીં લાગે વાર, પણ મૂકે નહીં કોઈ દી માવતર, કાળ આવે તોય કેતના. કદાચ હામો કાળ આવીને ઊભો હોય ને તોય મા બાપના મનમાં ચિંતા એના સંતાનોની જ હોય કે મારા દીકરાનું શું, મારી દીકરીઓનું શું. એટલે જ કાક બાપુને લખવું પડ્યું હોય કે મોતે મીઠું માંડ્યું જમ જડાફા ખાય તોય સોરુની ચિંતા થાય, એને કેમ વિહરીએ કાગડા. એ માવતરના ઋણમાંથી હું તમે કોઈ દી મુક્ત ન થઈ શકીએ. કદાચ હયાત મા બાપ હોય અને આપણે એની ગમે એટલી સેવા કરીએ અથવા એનો સ્વર્ગવાસ થયા પછી કાંઈ દાન પુણ્ય કરીએ, ધર્માદા કરીએ, ભજન કરીએ, હે કીર્તન કરીએ, એ બધી એને રાજી રાખવાની વાત છે. એના ઋણમાંથી હું તમે કોઈ દી મુક્ત ન થઈ શકીએ. અને હું તો એમ કહું કે જેટલા રાખી શકાય એટલા માવતરને રાજી રાખવાના પ્રયત્ન કરવા, કારણ કે જેના માવતર રાજી હોય ને એની ઉપર અખિલ બ્રહ્માંડનો માલિક કાળિયો ઠાકર અને એની કુળદેવી કાયમને માટે રાજી હોય, પછી એને ક્યાંય જવું ન પડે ભલા માણસ. હે એટલે કીધું છે તો ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. ભૂલો ભલે બીજું બધું, ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, એ વિસરશો નહીં. સંખ્ય વેઠી વેદના ત્યારે દીઠું તમ મુખડું, એ પુનિત જનના કાળજા પથ્થર બની કંદશો નહીં. આપણી જનતા હોય, જનતાએ કેટલી વેદના વેઠી હોય, આપણા બાપે આપને કેવી રીતે મોટા કર્યા હોય એ તો એને જ ખબર હોય ભલા માણસ. અને આપણા લગ્ન થઈ જાય પછી આપણે એમ કહી કે તમને ખબર ન પડે, તમારે કાંઈ બોલવું નહીં, તો એને બહુ દુઃખ થાય. કારણ લાખો કમાતા હો ભલે મા બાપ જે નાનો થયા, એ લાખ નહીં પણ રાખ છે એ માનવું ભૂલશો નહીં. એ સંતાન કી સેવા ચાહો, સંતાન કી સેવા ચાહો, સંતાન છો સેવા કરો. જેવું કરો એવું કરો, ઈ ભાવના ભૂલશો નહીં. કારણ ઉસ્તાદ, આ એક કડી મને વધારે ગમે છે. આપણા સંતાનો પાસે આપણે આશા રાખતા હોય તો સંતાનથી સેવા ચાહો તો તમે સંતાન છો, સેવા કરો, બાકી જેવું કરો એવું ભરો, એ ભાવના ભૂલશો નહીં. કારણ આ નાનું બાળક છે ને, આને આપણે કહીને એવું તો કરવું હોય તો કરે, કદાચ નોય કરે, પણ જેવું જોવે છે ને એવું એ 100% કરે છે. આપણા માવતરની આપણે સેવા કરતા હોય, આપણા સંતાનો જોવે તો એને ખ્યાલ આવે કે આપણી આ પરંપરા છે, આપણી આ ફરજ છે, આપણે કરવું જોઈએ. બાકી આપણે સામું બોલતા હોય તો ઓલા શીખવાના જ છે કે આ તો આગે સે ચલી આતી હે. કોઈ પણ શ્રવણનું કીર્તન, ભજન, ધૂન ગાતા હોય ને, બધાય બહેનોના મનમાં એવો વિચાર આવે કે અમારો દીકરો શ્રવણ જેવો થાય. બધાય બહેનોને એમ જ હોય ને કે અમારો દીકરો શ્રવણ જેવો થાય ને અમારી સેવા કરે. તો કોઈ બહેનોને એવો વિચાર આવ્યો કે અમારો પતિ શ્રવણ જેવો થાય? જો વિચાર આવતો હોય તો સારું કહેવાય, કારણ કે પતિને શ્રવણ બનવા દે ને તો જ દીકરો શ્રવણ બન્યો, બાકી એની પાસે આશા રખાય નહીં. એટલે દીને સુઈ પોતે અમે સુખે સુવાડા આપને, સુખે સુવાડા આપને, એ અમી મયી આંખને ભૂલી નમી જવશો નહીં. પણ ઘર નહીં મો તો ભલે નહીં મો, અરે રે તમે કા નહીં માં ઘરના મો, પણ જેના ઘરમાંથી, જેના ઘરમાંથી દાદુ ભાઈ હાયા ગયા, અરે રે એને જન્મો જન્મ નાયો, પણ જેની ભાંગેલ જોડ, અરે રે એને માયામાં નિછપ નહીં. પણ કાગા, પણ કાગા વાતું કરો, અરે રે, એના પંડને સુખનો પાલવે, પંડને સુખનો પાલવે. એ મારે દાદુભાઈના, દાદુભાઈના સ્વર્ગેથી ઉતર્યા વિમાન રે, હરિના તેડા આવ્યા રે જી, એને હરિના તેડા આવ્યા રે જી. એ દીકરા તમારા, વહુવારું તમારા, રોવે છે હૈયાની માય રે, પિતાજી પાછા નહીં મળે રે જી, પિતાજી પાછા નહીં મળે રે જી. પણ ડુંગર ઉપર દવ બળે, અરે રે, આમાં ખીન ખીન જરે અંગાર, પણ જાકે જાકે હેડી હલ ગઈ. અરે રે, આ તો વાકાઈ બુરા. એ કરંગિયા પરિવાર, કરંગિયા પરિવાર આપે છે તો મને શ્રદ્ધાંજલિ, દાદુભાઈ સ્વર્ગે સીધાવ્યા રે જી, દાદુભાઈ સ્વર્ગે સીધાવ્યા રે, સીધાવ્યા રે. કારણ કે ચમરબંધીની ચડેલ કોક દીક પાયામાંથી પડે, 90 વરહે નડે બાપની ખોટું બાલિયા. કદાચ 100 વરહે દુકાર પડે ને બાપ, તોય દુકાર ઈ તો દુકાર જ કહેવાય, હે? એટલે તો કીધું, ઘેરો વડલો ને ઘેરી સાઈની, ઘેરા કુટુંબમાં મારો બાપ. કદાચ ઘરમાં દાણા લેવાના પૈસા ન હોય, આવી પરિસ્થિતિ હોય અને માં વાત કરે કે આપણા દીકરાને આજ મજા નથી, તો ગમે ત્યાંથી વ્યવસ્થા કરે હો, બાપ એની દવા લઈ આવે. આવો બાપનો પ્રેમ હોય, એ પ્રેમને કેમ ભૂલી શકાય? એટલે એકવાર બધાય મારી હારે ભાવથી સ્વર્ગવાસી દાદુભાઈ અને કૃષ્ણ કનૈયાલાલની જય બે હાથ ઊંચા કરીને બોલાવો. બોલીએ સ્વર્ગવાસી દાદુભાઈની, કૃષ્ણ કનૈયાલાલ કી, આજના આનંદની. ઓમ નમઃ પાર્વતી પતે.
હર હર Mahadev.